અરવલ્લીમાં પોલીસના ડર વગર લુખ્ખા તત્વોની ખુલ્લી દાદાગીરી આવી સામે. એક લગ્ન મંડપમાં બેફાટ ગાડી ફેરવી તોડફોડ કરી અને ખુલ્લી તલવાર લઈને ધમકીઓ આપી. ભોગ બનનાર પરિવારજનો એ કર્યો એવો આક્ષેપ. પોલીસ દ્વારા હાથમાં તલવાર લઈને પાછી ફેંકી દેતાનો થયો વિડીયો વાયરલ થયો, જેથી ઉઠ્યા પોલીસ ઉપર પણ સવાલ. સમગ્ર મામલો એસપી ઓફિસ સુધી પહોંચ્યો અને થઈ ફરિયાદ. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી સાહેબ જ્યારે ખુલ્લા મંચ ઉપર બોલતા હોય સ્લોગન કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ સ્લોગનનું અરવલ્લીમાં પાલન થશે ખરું એ જોવું રહ્યું. શું આવા લુખ્ખા તત્વોના વરઘોડા પોલીસ દ્વારા નીકળશે ખરા એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પછી ફરી આવી બીજી કોઈ જગ્યાએ ઘટના ઘટે તેની રાહ જોવાશે. જોતા રહો અયુબ સુથાર સાથે સત્ય એક હકીકત ન્યૂઝ સાથે અરવલ્લી મોડાસા.
બિપિનસિંહ બાદરસિંહ, ગામ ગાજણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આ મારા જે લગ્ન પ્રસંગ હતો મારા બેનનો, ત્યારે અમારા કાકાનો છોકરો જ પોતે આવી અને ગાડીથી અમારા મંડપ પર હુમલો કર્યો, ઘર ઉપર, અને બધું નુકસાન બહુ કર્યું. અને બીજા દિવસે બી તલવાર લઈને અને એવું મને મારવા માટે રાત્રિના ટાઈમે આવેલો, ત્યારે અમારા બધા ઘ- ઘરોના બધા કુટુંબીજનોએ મને મને સાથ આપીને અને મને રાત્રે મતલબ એનાથી બચાવ્યો એમ.
તમે ફરિયાદ આપી ખરી?
અમે ફરિયાદ આપી, અ, મતલબ સબલપુર પોલીસ સ્ટેશન, અને હવે એસપી કચેરીએ પણ અમે અત્યારે આપવા માટે આવ્યા છીએ.
પરમાર છે. હું ગાજણ ગામનો રહેવાસી છું. અ, અલ્પેશભાઈ દીવા અ, દિવાનસીભાઈ પરમાર કરીને આ શખ્સ છે. અમારા ટોટલી કુટુંબજનોને અ, એક અ, સામાજિક અ, અતત્વ તરીકે વ્યવહાર કરી, દારૂ પીને એકદમ લુખ્ખાગીરી, પોતાની ગાડી દ્વારા હુમલા કરવા, રાતે તલવાર લઈને સમસ્ત પરિવારજનોને હેરાન કરવા, મારી નાખવાની ધમકી આપવી, આવું બધું અકૃત્ય અ, કરવાથી અમે લોકો હેરાન થઈ આજે સબલપુર પોલીસ સ્ટેશન અરજી આપી છે અને એસપી કચેરીએ અમે લોકો સૌ અ, સમસ્ત પરિવારો જોડે થઈ અને એસપી કચેરીએ બી આજે અરજી આપવા માટે આવેલ છીએ.